મિત્રો, આ વિડીયો છે ભાઈ જૂનો, જેમાં મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢાની ફેમિલી છે. છતાં મિત્રો વાત કરીએ તો માયરાબેન સોયા છે, તેના મમ્મી પપ્પા એમ કહેતા હતા કે અમને ખબર નથી કે જયેશભાઈ સોઢા છે એ મિત્રો પરણેતર છે કે મિત્રો કુંવારા છે. તો મિત્રો શું મિત્રો આ બે બેથી ત્રણ મહિના પહેલાંનો આ જૂનો વિડીયો છે, છતાં મિત્રો વાત કરીએ તો ખબર ન હોય તો શું મિત્રો કાવતરું હોઈ શકે છે? શું મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢાની પત્ની એમ કહેશે કે ભાઈ મારા પતિનો વાંક નથી? સૌથી મોટો ખુલાસો કરવાનો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જયેશભાઈ સોઢા ઉપર હાલના ટાઈમમાં આરોપો નાખવામાં આવી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો જો ભાઈ જયેશભાઈ સોઢાનો વાંક હશે તો મિત્રો તમે તેને પૂરેપૂરી સજા આપવામાં પ્રયત્ન કરજો, કારણ કે મિત્રો જો કોઈનો વાંક ન હોય તો કોઈને પણ આપણે એમ કહે તો ખોટે ખોટા નિર ખોટે ખોટા મિત્રો આપણે દોષી ન કહેવાય. તો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ પણ ખૂબ જ ગરમ થઈ ગયો છે. જેમાં મિત્રો વાત કરીએ તો માયરાબેન સોયા છે, તેના મમ્મી પપ્પા મમ્મી પપ્પાએ આરોપ નાખ્યો છે કે જયેશ સોઢા છે તેને મારી દીકરીને ફસાવીને મિત્રો ભોળવીને ભાઈ જે રીતે મિત્રો વાત કરીએ તો કાવતરું કરીને મારી દીકરીને પોતે એમ કહેતો જીવન ટૂંકાવ્યું છે, એના લીધે ટૂંકાવ્યું છે. તો મિત્રો વાત કરીએ તો આ તો ભાઈ જૂનો વિડીયો છે, છતાં મિત્રો વાત કરીએ તો માયરાબેન સોયાને ખબર ન હોય કે આ જે જયેશભાઈ સોઢા છે તે પરણેતર છે. તો મિત્રો આ તો શું ખોટું હોઈ શકે છે? શું મિત્રો વાત કરીએ તો માયાબેન સો માયરાબેન સોયા છે તે મિત્રો ખોટું બોલે છે કે મને ખબર નથી કે મા જે જયેશ સોઢા છે એ મિત્રો પરણેતર છે? શું છે મિત્રો આ આખો વિડીયો તમે જોશો અને વિડીયોને વધારેમાં વધારે લોકોને શેર કરી દો, કારણ કે મિત્રો અત્યારે ભાઈ જે આ મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢા પર આરોપો નાખવામાં આવી રહ્યા છે. જો ભાઈ જયેશભાઈ સોઢા ખોટા છે તો તો એના ભાઈ સજા આપવામાં આવવી જોઈએ. જો મિત્રો તે ખોટા છે તો સજા આપવામાં આવશે અને હાસા હોય તો મિત્રો વાત કરીએ તો તેને સાથે ભાઈ કંઈ પણ ન કરવામાં આવે. ખોટે ખોટા સિંગરની લાઈફ બરબાદ થઈ રહી છે. તો મિત્રો સાસા હોય તો મિત્રો તેને છોડી દેવામાં આવે અને જો મિત્રો તે એમ કે તો દોષી છે તો તેને સજા આપવામાં આવે, એવી પણ મારી પણ માંગ છે. તમને શું લાગે છે, શું મિત્રો આ દીકરી સાથે જે થયું છે એ ખોટું થયું છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો આ જે જયેશભાઈ સોઢા છે તે હાસા છે? કમેન્ટ કરવાનું ખાસ ભૂલવો નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.